સંસારમાં રહેવાનું છે, પણ સંસારને મનમાં નથી લાવવાનો.
હા, વાહ ભાઈ વાહ, સાચું.
હે, આ સંસાર સર્વ પડ્યો ને, સંસાર મનમાં લાવે છે.
હા
મનમાં લાવે એટલે સૂક્ષ્મ વાસનાના ગોળ બંધાય છે.
હા,
સંસારમાં રહેવાનું ખરી, પણ સંસાર મનમાં લવરાય
નહીં.
મનમાં લાયા ઈદ ઉપાધિ.
હા હા, ખરું ખરું.
આ ઉપાધિ ઓરલ છે.
બસ
બંધન ક્યાં છે? મનથી.
મનથી.
મોક્ષ ક્યાં છે? મનથી.
હા,
હે, મનથી બંધન હતું,
મનથી બંધન હતું ને મનથી મોક્ષ છે.
મોક્ષ છે. મન
ખરું ખરું.
અને મન જીવાડે. આ મારું મારું, હું મરી જઈશ, મારો નાશ થશે, હું શું, આ જે સંકલ્પ વિકલ્પ કરતો હતો, આ મન ઊભું હતું.
હમ હમ હા
મન મનના ઘરમાં સમાઈ ગયું,
હા,
મનનો અમન થઈ ગયું અને શુદ્ધ સ્વરૂપ સાકાર ધારણ થયું.
હા.
શુદ્ધ સ્વરૂપ કેવું હોય? એ અભાવ ના હોય,
શું ના હોય? ભાવ, અભાવ ના હોય.
અભાવ ન હોય,
હા,
કોઈ જગ્યાએ નથી એવું ના હોય,
બરાબર.
કોઈ દાડો નાશ ન હોય, એટલે કે અવિનાશ.
ના, અવિનાશ.
પછી સત્ય હોય, એટલે કે આ સત્ય હોય નહીં.
હા, નહીં.
આવું એક સ્વરૂપ,
હમ
જેમ કે આકાશનો કોઈ નાશ થાય?
ખરું. ના થાય ને,
હા, આકાશને કઈ ફેરફાર થવાનો,
એમાં કઈ ફેરફાર જરા કે ના થાય.
ફેરફાર થાય આ પૃથ્વીનો.
બરાબર.
પૃથ્વી શરીર છે અને આકાશ છે એ બોલનારો છે.
હા
આકાશનું તત્વ છે એ બોલનારો છે.
હા
અને અખંડ આનંદી, અખંડ એટલે કોઈ દાડો નાશવન આનંદ નહીં, અખંડ આનંદ,
હા હા, ખંડિત ના થાય એવું.
ખંડિત ના થાય એવો.
ખરું ખરું.
આવું છે સ્વરૂપ.
હા, બરાબર. સાચું સાચું.
એટલે પોતાનું.
એ પોતાનું આનંદ સ્વરૂપ.
અને નિજ કેટલામાં હોય? નિજ સ્વરૂપ છે ને કેટલામાં હોય?
હા, કેટલામાં હોય?
તો અહીંયા ભાવ હોય નહીં.
એનો કોઈ જગ્યાએ અભાવ જ ન હોય.
હા, જે જે આનંદ છે ને, આનંદ જ સ્વરૂપ છે અને એ જ નિજ છે.
હમ
નિજ તમારામાં હોય ને મારામાં હોય, સ્ત્રી હોય પુરુષનામાં હોય, કોઈ જગ્યા ન હોય,
હોય. બધામાં કોઈ જગ્યાએ ખાલી ના હોય કોણ?
ખાલી ન હોય એવું હોય.
હમ સભર ભરેલું.
એ વાણીમાં ના આવે, શબ્દમાં ના આવે.
હા,
શબ્દ
બરાબર.
જેમ કે બોલનારો રહ્યો ને બોલ્યામાં આવે.
નહીં.
આ તો બોલનારો છે, બોલ્યામાં ના આવે ને.
ના.
બોલામાં આવે એટલા ઘાટ છે.
હા,
આ તો અઘાટ છે. બોલામાં આવે એટલા ઘાટ, આ તો અઘાટ કહેવાય.
એટલે તો કીધું ને કે વાણીમાં આવે વણસી રાશે નિર્વાણી પદ આચું.
અને ઘાટ તમારા ને મારા નોખા, બોલનારો નોખો છે એ કોઈ ભાવ નથી.
નહીં, ના
બોલનારો નોખો ખરો?
ના,
હા, એક જ છે.
બધામાં એક જ ગાજીને એક જ બોલી રહ્યો.
હા, તો હું ફૂલ વેચું છું.
હા.
<laughs> કૃષ્ણ નામ ગીતામાં જે વાત કરી તે દી હતો.
<laughs> આ તો જ ને એનું એ.
હે, આ તો વિહારો હતો.
હા,
શરીર શું ને એટલે હમણાં જન્મ.
પણ આ આમાં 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 શું છે, એક ઘાટમાં છે
જીવ દશા નહીં છે જ નહીં, ઘાટમાં છે જ નહીં.
જીવદેશ.
જે જે ઘાટમાં હતું ને,
હા,
ઘાટમાં હોય એનો નાશ થાય.
જો ભગવાન, તમે આ એક સૂત્ર બનાવ્યું છે કે જગદીશ જાણ્યા જેવો અને જગત જોયા જેવું,
હા, જગત જોયા દેવું. અને
જગતને જોયા જેવું અને જગદીશને જાણ્યા જેવું, એક આવું સૂત્ર મેં તમારા પાસે સાંભળ્યું.
હા, સાચું.
સાચું ને? બરાબર. તો હવે
સૂત્ર આંભળ્યું છે.
હે,
બીજું સૂત્ર આંભળ્યું છે, દેહ સહિત ભગવાન.
અને દેહ સહિત ભગવાન, બરાબર.
હા, એના પર હે દેહ સહિત ભગવાન.
હા હા, દેહ સહિત ભગવાન, આનાથી બારો નહીં.
હોનું હતું ને, ઘાટે ચડ્યું ને, ઘાટે એટલે વેટરૂપ બન્યું.
હા,
પણ હોનામ વેટી ખરી?
હોનામાં નહીં,
હા, હોનામ વેટી છે.
નહીં.
વેટીમાં ઘાટે ઉતર્યા છે પરમાત્મા પ્રગટ.
હા હા,
<laughs> વેટીમાં પ્રગટ બધે.
પ્રગટ. હા, એમાં જરા કે સેટો નહીં.